મેડમ,
અરે આવે, રોક રોક રોક,
ઊભી રાખો, ઊભી રાખો.
બંધ કરો ગાડી, બંધ કરો. હવે હું તમને શું કહું કે હેલ્મેટ કેમ નથી પહેરવું?
હેલ્મેટ આ ગરમી થાય એટલે હેલ્મેટ તોય પડ્યો, ઘેરે પડ્યો.
એવું છે?
હા,
એટલે ઘરે રાખવા હાટુ તમે રાખ્યો હે?
આમાં ગરમી થાય ને ચક્કર આવે એટલે પડી જવાની બીક છે, ગાંઠ ના ઓલા થાય.
આવું ટકા.
તો તમને ઉભા રહ્યો, તમને કઈ ખબર પડે હે? પડી જાવ તો આ ટકામાં શું લાગે તમને ખબર હે?
એ તો પાણો લાગે, એ લાગે હેમરેજ થઈ જાય, મરી જાય.
હા, તો પછી આટલી તમને ખબર ન પડે? અને તમે કેમ નથી પહેરો હેલ્મેટ?
મારે તો માથું મોટું રહ્યું એટલે નથી આવતું.
તમારા માપનો હેલ્મેટ નથી આવતો એમ?
હા, નથી. મેં છોકરાનો હેલ્મેટ કર્યો તો ના આવ્યો માથામાં.
એવું છે?
હા.
તો તમે આવજો, તમારા માપનો હેલ્મેટ કરાવી દઈશું હો.
હા,
હાલે હરિયા, લાયસન્સ નું બોલ.
હા, લાયસન્સ
લાયસન્સ તો હવે અટાણે શું આવડી ઉંમરે લાયસન્સ હોય?
લાયસન્સ તો હોય ને, લાયસન્સ તો હાલે.
લાયસન્સ કાઢી કે જવા જ ના હોય આપણે બહાર સિટીમાં બહુ.
પછી આ પછી શું થાય? પછી જાય ભાવ ગાડી.
ગાડી જાય, ગાડી જાય તો પછી છોડાઈ જાય છે.
હા, એ તો નો છૂટે ને પછી.
કહેવાનું શું હે કે તમે ક્યાંક ઠોકી દ્યો ને તો હે ને ટકામાં લાગે નહીં.
હા, લાગે લાગે નહીં એમ.
હું સમજી ગયા તમે?
હા હા,
આ તમે મોટી ઉંમરના હે તો જાજુ હું તમને કહેતી નથી, પણ સરકાર વિરુદ્ધ છે, બરાબર?
વિરુદ્ધ સિરકો વિરુદ્ધ છે, એ ફરજિયાત સુરક્ષા કઈ.
હેલ્મેટ તમે પહેરો, સુરક્ષા માટે અમે હેલ્મેટ નું કહીએ છીએ તમને, નહીતર અમે ન કહીએ, બરાબર?
હા હા, ના કઈ. હા હા
તો હવે આજથી તમે હેલ્મેટ પહેરશો.
હા, પછી
હા, હેલ્મેટ
આ કાકાને તો હેલ્મેટ આવતું નથી એટલે ઈ તો નામુમકિન છે, બરાબર?
હે, એ તો ના એને તો વાં બેહવું હોય ને.
તમારો ટકો નાનો છે તો તમારે પહેરવાનો.
નાનો. હા હા,
આ બાપાનો ટકો મોટો છે
મોટો છે એટલે ના
હા હા
તો એને આવતો નથી.
આવતો નથી.
કાકા, પીયુસી બીયુસી છે, કાગરિયા બગરિયા.
કાંઈ નહીં,
આ તો ટકા હું ને કહું, તમે કહી દો આવો ટકો.
એમાં ગરમી થાય એટલે તો હેલ્મેટ ના પાડું.
ઓહો હો હો,
એટલે તો હેલ્મેટ પહેરીએ તો શું થાય?
હું ઘરવાળી કઈક સાટી દીધું ટકામાં.
કાંઈ હસ્યું નથી, એમ ઓગળે જ છે ટકો.
ટકો ઓગળે છે
હા હા,
રૂમાલ હે તમારી પાસે? ક્યાં બતાવો, લાવો.
કાકા, એમ છે ને. હા, ટકો.
કાકા ટકો જગતગાટી કરે.
આ રૂમાલ શું કામ રાખ્યો તમે?
લુવા
તો આ ટકામાં આટલી ગરમી કેમ થાય?
એ પાછી.
આ તમારે હે ને સાફ કરી નાખવાનો રૂમાલ હે ને, આ માટે તમે રાખો.
હા હા,
હા મેડમ, હા એને
હા,
લુયા.
લાવવા દો. આ બીજાને કોકનું રોકી હવે આમાં કઈ મળશે નહીં.
હા, આમાં કઈ વચ્ચે નહીં.
પૈસા પૈસા.
પૈસા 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 કઈ.
હું છે ને પૈસા કોઈના લેતી નથી.
હા,
અમે હે ને આ વર્દી પહેરીને પૈસા લેવા હાટું નથી પહેરી, અમને સરકાર પગાર આપે જ છે, બરાબર?
પગાર આપે. હા,
એટલે રિશ્વતની કોઈ પોલીસ વાળાને રિશ્વતનું નહીં કહેવાનું હો.
નહીં. હા, તો અમારે તો ફરજ આવે ને આમાંથી નીકળવાનું અમે એ કરીએ.
એવું નહીં કરવાનું, કોઈને પૈસા દેવાના થતા નથી અને કોઈ પોલીસ વાળા લે નહીં રિશ્વત.
હા, નહીં નહીં, હા
આજે જવા દઉં છું, કાલે હેલ્મેટ પહેરો ને તો ચાવી હે ને મળીએ, નકર આજ તો હું જવા દઉં છું, નહીતર નહીં મળે.
હા, નહીં મળે.
બીજી વાર નીકળો ને તો જો આની ચાવી નીકળી જાહે.
હા,
હાલો મંડો ખેંચવા,
હવા નીકળી આ હવા નીકળી આમ ફર્સ્ટ ક્યાંય ફૂગો ને આગળ તો.
હાલો. હા, શું કે?
હા, આવજો.
દેખાતા નહીં કોઈ દિવસ. હું કહું હું દેખાતા નહીં. હાલે હરિયા અહીંયા.
હા મેડમ.
હે.
હવે હું તને શું કહું, હવે હેલ્મેટ વગર હરિયા હું તને શું કહું, અહીંયાથી જે માણસો નીકળે ને હેલ્મેટ વગર એને પકડી જ પાડજે.
હા બોલ. હા હા હા, પકડી પાડો.
હા, અને એને ડાયરેક્ટ આ બાપાની તો ચાવી નથી લીધી, હવે જે નીકળે ને એની ચાવી લઈ લેવાની થાય.
હા,
બોલ.
એ તો લઈ લેવાની છે ને મેડમ. એક મિનિટ ખોબરો ને, મારામાં ફોન આવે.
હા બોલ ને. હા વાત કર લે હાલ ફટાફટ.
હું જોઈ લઉં. લે, મારી ઘરવાળીનો ફોન આવે.
ઉપાડ ઉપાડ.
જક શાંતિ ગયો, હું વાત કરું, તમે જોતા રહ્યો.
હા કર લે. હા હા.
હાલો, બોલો બોલો ડાર્લિંગ, શું હાલે? હા, અહીંયા ઊભો, અહીંયા શું કે રોડને કાંઠે ધૂમ તડકાનું. હા મેડમ હમણાં મુકાણા ને એવા હેરાન કરે, એવા હેરાન કરે ને રાતને દી હુવા જ નહીં દેતા. તને યાદ તો બહુ આવે મારી ડાર્લિંગ, એટલી યાદ આવે ને હા વાત પૂછમાં. એટલો ગાંડા ઘેલો થઈ ગયો ને, ઓહો હો હો, તારું હું શાક, હું તારી રોટલી ને હું તારી સાસ ને. હા, મને એવું લાગે વાલી એક વાર ટોકીસમાં જાય તો ખરી, બે માણસ કે ફિલ્મ જોતા હોય એ મોજા મોજા કરતા હોય, તું મારા મોઢામાં કોરિયો દેતી હોય, હું તારા મોઢામાં દેતી હોય ને, અને હું તારે શાકનું એવી રસોઈ બને ને, શાકમાં તું દેખા, બગીચામાં તું દેખા, અને ગાર્ડનમાં આ લીલા લહેર કરતા હોય, અને બે માણસ કેવા, એક ટાબોરી વાં બેઠું હોય, એક ટાબોરી વાં બેઠું હોય, આપણે બે વાં ખૂણા બેઠા હોય. પપ્પા પપ્પા, હા તમને કહું ચોકલેટ લઈ જાય ને તો હું કહે હાલતી હો થાના, ચોકલેટ નો ગગડી નો થાતી, ખબર નથી પડતી તને? હાલ હું આગળ આવું હો, શાક બકલ લઈને આ રાખું હો. હા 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 મેડમ.
આટલી ગપા ગપી, આટલી આટલી વાત હોય
અરે મારી લવર નો ફોન હોય તો શું કરું, ગબ્બા ગબ્બી તો કરવી પડે. જોઈને વાલી ન રાખું તો ટાણે રોટલાય ન દે.
એવું છે?
હા તમને દે,
મને તો દેવા જ પડે ને. આમ જો હું કોણ બધાય દે રોટલા.
તમારો ઘરવાળો દે? હું રોટલા નહીં દેતો હોય, કોટડી નાખતો હોય, એ મને ખબર છે.
ના હો, મારો ઘરવાળો કુટડે ને રોટલી કરીને ખવડાવે મારો ઘરવાળો તા મને.
મને એવું લાગ, મને લાગતું નથી તમે ખબર. આમ જો પાત્ર પીસોડિયા થઈ ગયા, મને લાગે તમે પાસોડિયા પીસોડિયા થઈ ગયા એવું લાગે.
આ તો આ એમનેમ પહેરી હે,
નથી લાગતું? હા ભાઈ, હા લાગે તો નથી લાગતું એવું તમને કહું.
કોઈ ના લાગે. હા, બોલ.
હું રામ બકાલું લે મોલમાં.
મોલમાં ન જવાય, અહીંયા હે ને માર્કેટ હે ને શાકભાજીની.
હા.
હાલ ત્યાં હું તને લઈ જાઉં, ત્યાં આપણે બે જઈએ.
તમારે નામું હાલે?
નામું ના લે, આપણે રોકડા જ દેવાના, વર્દી પહેરી કોઈના એમ નમ નથી લેવાના.
નામું દઈ દે થોડુંક નું હાલે?
ના, એમ કોઈના ખોટા ન ખવાય.
તો હાલો. તો અહીંયા ઓરે છે ને બકાલો વાળી.
મને ના ઓળખે એવું બને? તું ખાલી જોતો આવ હાલ.
હા, જવું છે.
હા, તો જઈએ હાલ.
તો એમ કરીને પાણીની બોટલ લઈ લઈને તમે ખાતી એક.
મારા ખાતે?
તો એ ગ્રહ તો લાગી ને મારે પીવું તો ને પાણી.
હું કોઈના ખાવતી મારા ખાતે લઈ દઉં?
તે આપણે બેહવું છે.
હાલ લઈ.
એમ તો લઈ જવું પડે ને તમારે એટલું.
અરે 20 રૂપિયાની બોટલ નું પાણી પીવાનું હે ને ખાલી તારે.
હા.
હાલ લઈ દઉં.
ને 20 ની ઓલી સોડાની બોટલ તો આવે છે ને.
સોડા પીવી?
હા, ઓલું કે લીમકા લીમકા ઠંડા ઠંડા મગજ હો જાતે હે એસે.
પાણીમાંથી લીમકામાં આવ્યો.
એ તો બહુ મગજ ગરમ થઈ ગયું ને તો લીમકા પીને તો ઠંડુ થઈ ગયું.
પેલા પાણીમાંથી સોડા અને સોડામાંથી લીમકા, હવે લીમકામાંથી એમ ના કેતો કે મારે હવે લચ્છી પીવી.
એ લસ્સી બસી કઈ નહીં, હાલો આવે.
હાલ હવે.
હાલો.